સરદાર વલ્લભભાઈ પટેલ ના દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે આખા રાષ્ટ્રવ્યાપી અભિયાનો ચાલે છે એ પૈકી ગુજરાતમાં ને એમાંય દરેક વિધાનસભામાં એક દરેક લોકોમાં રાષ્ટ્રીયતાનો ભાવ જાગે રાષ્ટ્ર માટે સમર્પણ ભાવ રાષ્ટ્ર માટે એકતા ભાવ દરેક પ્રત્યેક નાગરિકમાં અનંત ભાવની ઉન્નતિ થાય એવા ઉચ્ચ ઉદ્દેશ સાથે કેટલાય બધા કાર્યક્રમો નક્કી કર્યા છે એ પૈકીનો એક કાર્યક્રમ છે કે અંકેવાડિયાથી લઈ અને નારીચાણા સુધીની પદયાત્રા આ પદયાત્રામાં દરેક સમાજના આગેવાનો સમાજના શ્રેષ્ઠીઓ સૌ શિક્ષકો સૌ સરપંચો સૌ અધિકારી પદાધિકારી સર્વ સંસ્થા જોડે અને એકતાના શપથ લેવાના છે સાથે સાથે આ પદયાત્રાની સાથે સાથે આખા વર્ષમાં યોગ શિબિરોના આયોજન થાય વ્યસન મુક્તિના આયોજન થાય ટોટાલિટીમાં આ વર્ષમાં એક આખું અલગ લેવલની ચેતના ઊભી થાય એ પ્રકારનું આયોજન છે તો મારી સૌ નાગરિકોને આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આ પદયાત્રામાં આપણે સૌ જોડાઈ અને આપણા રાષ્ટ્ર માટેના આપણે સંકલ્પ લઈ અને આપણે સાથે મળી અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સપનું જોયું છે એક ભારતના પ્રણેતા માન્ય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો જે સંકલ્પ લીધો છે મોદી સાહેબે એને આપણે પૂરો કરવા માટે બે હજાર સુડતાલીસમાં ભારતને એક કરવાનું છે એના ભાગરૂપે બે હજાર સાડત્રીસમાં આપણે બે હજાર પાંત્રીસ માં ગુજરાતના વર્ષ થાય ત્યારે એક ગુજરાત કરી આ પ્રકારના આપણે સૌ આ યાત્રામાં જોડાઈ અને આપણે આપણું યોગદાન આપી તો આપ સૌના માધ્યમથી સૌને હું અંતકરણથી અપીલ કરું છું કે બધા કામો સાઈડમાં મૂકી રાષ્ટ્રનું કામ છે આ કોઈ ચીલા ચાલુ પદયાત્રા નથી આ સંકલ્પ યાત્રા છે આના માધ્યમથી આપણી ધાંગધરાની હળવદની ચેતનામાં મોટો વધારો કરવાનો છે તો સૌ ફરી એકવાર અપીલ કરીને મારી વાત વીરમાં